શું અમદાવાદની અંદર તમને આટલી બધી વસ્તુ એકી સાથે ખાવા મળી જાય ખરા? હા, નિકોલની અંદર તમે આવો એટલે તમારે છે ને બાવીસ જગ્યાની બાવીસ અલગ અલગ ફૂડ તમને મળવાના છે. તમને કોઈ પણ જગ્યાએ જશો એટલે તમને બધી વેરાયટી અલગ અલગ મળવાની છે.
આ ફૂડ કોર્ટમાં આવશો એટલે એક વસ્તુ રિપીટ નહીં થાય, બધી જ નવી વેરાયટી એમ. ગાંઠિયા છે તો બીજો કંઈ ગાંઠિયાવાળો અહીંયા નહીં હોય.
હા
વફલ મળી જશે, ડેઝર્ટ ટૂંકમાં તીખું ખાઈ લેવાનું, મીઠું ખાઈ લેવાનું, બધી જ વસ્તુ તમને અહીંયા મળી જાય. અને સ્પેશિયલી રાત્રે હો, હા, સાંજે તમે સાત વાગ્યાથી ચાલુ થાય ને રાતે બે ત્રણ વાગ્યા સુધી.
હા, તો
અને હા, મેઇન લોકેશનની આ રોનક ક્યારે આવે કે રાત્રે બાર વાગ્યા પછી લોકો અહીંયા આવે,
ખાવું હોય તો અહીંયા જ પહોંચી જવાનું. હા, તો ખાસ તમે હવે આખો વિડીયો જુઓ અને પછી મજા આવશે.
મજા આવે.
બરાબર ને ભાઈ?
અલગ અલગ સ્ટોલના તમને મસ્ત ફૂટેજ બતાવીએ અને પછી ટેબલ ઉપર આવી જાય ટેસ્ટિંગ માટે.
સારું હતું, જમવાનું સારું હતું અને કાર્ટ્સમાં વેરાયટી સારી છે બધી.
હમ
શિવ ઢોસાના ઢોસા સારા છે, અહીંયા બી થેપલાને એ બી સારું છે. અને મેઇન એક ખાઉસા કરીને છે સુરતી આઈટમ, એ તમે ટ્રાય ન કરી તો એ બી સારી છે.
હા, એટલે અહીંયા આવો એટલે બધી વસ્તુ મળી જાય, એટલે અહીંથી નિરાશ પાછા ના જાય.
બધી આઈટમ તમને મળી જાય, એક જ છોકરાઓની આઈટમ મળી જાય, આપણી બી આઈટમ મળી જાય, કબાબ મળી જાય અને બધું એ ટુ ઝેડ તમારે બધું ઓલવેઝ.
અને પાછું વેજ પાછું. હા, ઓલવેઝ.
મેડમ એ આલુ પરોઠા ખૂબ જ સરસ બનાવે છે, પ્લસ એમના થેપલા છે, વઘારેલો રોટલો છે, પછી અહીંની રગડા પેટીસ બી પ્રખ્યાત છે.
હા,
પછી ઓલ ઇન વન, રાત્રે ત્રણ વાગ્યા સુધી સર ખુલ્લું હોય છે.
એટલે આ જગ્યા આવે એટલે બધું જ આપણો આપણા, એટલે ખાવા આવો એટલે ભૂખા પેટે આવો અને આરામથી ખાઈને જાઓ.
ભૂખ્યા પેટે. હા, હું તો રાત્રે બે બે વાગે આવું છું, એમને ખબર જ છે સોલંકી મેડમને.
તમે ફૂડી છો અમારા જેવા જ.
ફૂડી લવર છું હું, એટલે તો તમને હું લાઈક કરું છું.
વાહ વાહ, Thank you. બધા ઘણા બધા લોકો અમને લાઈક કરતા હોય છે. ખાવાના શોખીન લોકોની દુનિયા અમારી અલગ જ છે.
હા સર, એટલે અહીંયા તો બધું છે ઓલ ઇન વન.
Thank.
તમે છોકરાઓ માટે બી પ્લે એરિયા બી મળી જશે, કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં.
હા, એટલે કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં.
એક કહીએ ને જે માણેક ચોક છે એવો એક મિની બજાર છે માણેક ચોક, મિની માણેક ચોક.
હા, અને અહીંયા વ્યવસ્થિત, હા વ્યવસ્થિત બધું પાછું જગ્યા સાથે
અને ના, અને નેચરલ જ બધું હોય છે, બધું નેચરલ હોય છે sir.
બધું natural. Thank you, thank you.
Welcome.
જોતા રહેજો ભાઈ. નિકોલના ખાવાના શોખીન લોકો માટે છે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું. એક સમય એવો હતો કે આ નિકોલની અંદર એક પણ જગ્યાએ એક પણ લારી નહોતી, અને આપણે બધા ખાવાના શોખીન બધા લારીમાં જે સ્વાદ આવે ને જે ટેસ્ટ આવે બીજે ક્યાં આવે ભાઈ?
નથી અત્યારે ત્યાં હોટલમાં બી ના મળે.
હવે તમારું નામ ને પરિચય કહી દઉં કે તમારે તમારું નામ શું પહેલા એ કે.
મારું નામ અરુણ વ્યાસ છે. આજથી ત્રણ વર્ષ પહેલાં મેં અહીંયા થેપલાની લારી ચાલુ કરેલી અને રાતે ત્રણ વાગ્યા સુધી ચાલુ રાખતો. ત્યારે કોઈ અહીંયા આવતું નહીં, નહોતું પકડતું.
કોઈ ચકલું નતું ફરક,
હું ત્રણસો રૂપિયાનો ધંધો કરીને છું, બસો ત્રણસો રૂપિયાનો ધંધો, સાંજે ત્રણ વાગ્યાથી લઈને સવારના ત્રણ વાગ્યા.
તો હિંમત નતા હેરા.
ના ના,
કેટલી વાર બધું નાખી દેવું પડ્યું છે એ કે.
બહુ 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 વાર, બહુ જ, કોઈ ગણતરી નથી એની.
પછી
એના પછી ધીમે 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 બીજી લારીઓ સેટઅપ થઈ, બધું થયું અને પછી પબ્લિક આવવાનું ચાલુ.
હવે કદાચ આપણે આ ખાવા માટે આવવું હોય તો પાકું એડ્રેસ લોકેશન કહી દો કે કદાચ કેવી રીતના લોકો આવી શકે.
મહાદેવ ફૂડ, સુપ્રિયા ટુ હોટલની બાજુમાં, ટોરેન્ટ પાવરની સામે, નિકોલ ring road.
બરાબર. અને આપણે અહીંયા વિડીયો પણ બનાવ્યો હતો, જે પોટેસ્ટો રેસ્ટોરન્ટ છે એની આ બાજુ આ બાજુ પહેલાં આવતા બર્ગર કિંગ ને આ બાજુ બધું જે આવે એની આ બાજુ પહેલાં જ આવી જાય.
હા જીતુભાઈ, હા હા, પહેલાં આવી જાય.
બરાબર. મહાદેવ ફૂડ આખું મોટું બોર્ડ મારેલું છે. અને કેટલી જગ્યાઓ છે, કેટલી દુકાનો છે આપણી બધી ટોટલ?
ટોટલ બાવીસથી પચીસ દુકાનો છે આપણે.
બાવીસથી પચીસ.
હા, ફૂડની.
તો હવે શરૂઆત કરશું આપણે ખાવાની.
સો ટકા. ચાલો,
મજા આવે ને વિડીયો જોવાની?
એકદમ.
અહીંયા તમે શું મંગાવ્યું ખાવાનું?
પેલા કીધા ને ઓલી બાજુ ફ્રેશ.
એટલે મજા આવે જોરદાર. અહીંયા આવવું જોઈએ ને ખાવા માટે.
આવું જ જોઈએ ને.
જો ભાઈ બધાય કહે છે, હા, ભૂખ લાગે એટલે અહીં પહોંચી જવાનું.
આવું જ જોઈએ. હા, અહીંયા આવી જ જવાનું.
ફેમિલી સાથે આવો તો એ કોઈ ઉપાધિ નહીં.
ના, ફેમિલી સાથે જ એટલે મારા વાઈફ છે ઓલરેડી, બધા.
હા, એટલે આ કોઈ ટેન્શન નહીં, કોઈ ગમે ત્યારે ગમે તે રીતના આવો, દિલથી ખવડાવે.
કોઈ ટેન્શન. આપણા જેવું દિલથી ખવડાવે.
હા હા હા, વાહ.
આ જોવા માટે નીકળી ગઈ.
અરુણભાઈ, આપણે હવે શરૂઆત તમે ક્યાંથી કરી હતી ને અત્યારે બાવીસ જગ્યાઓ થઈ ગઈ છે, તો પહેલા આપણે શું કરશું?
આપણે પહેલાં સૌ પહેલાં પહેલાં સૌ પહેલાં આપણું થેપલાનું ચાલુ હતું ત્રણ વર્ષ પહેલાં.
આપણે થેપલાનું ચાલુ,
એના પછી આપણે બર્ગરનું ચાલુ કર્યું, સેન્ડવિચનું ચાલુ કરેલું છે.
બરાબર. તો પહેલા બર્ગર છે, તો બર્ગર પછી મોંઘા હશે કે
હા, પહેલું બર્ગર. ના ના, પચાસ રૂપિયાનું બર્ગર છે ખાલી, કોઈ પચાસ રૂપિયાનું સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ કબીબના બન વાપરવાના, બીબાનું સોસીસ બીબા વાપરવાના, ચાલુ કોઈ નહીં.
પચાસ રૂપિયાનું? એ પણ સ્ટાન્ડર્ડ ક્વોલિટી વાળું, સારું જ ખવડાવવાનું, દિલથી ખવડાવવાનું.
સારું. હા, એના પછી સેન્ડવિચ છે.
પછી એના પછી સેન્ડવિચ આવશે,
એની અંદર ગાર્લિક સેન્ડવિચ છે, ગાર્લિક બ્રેડ છે, ચીઝ બોલ છે, ત્રણ ચાર વસ્તુ છે, પીઝા છે, થેપલા, આલુ પરોઠા, વઘારેલો રોટલો, વઘારેલી ખીચડી છે, ભાખરીને શાક છે.
એના પછી ભાખરી શાક એવું બધું મળી જશે.
અહીંયા બધું મળી જાય.
શાક કયું મળશે?
શાક અલગ અલગ હોય છે, બધા અલગ અલગ નક્કી કરેલું હોય છે બધું.
નામ તો આપો,
બટેકાનું શાક હોય ક્યારેક ક્યારેક સેવ ટમાટરનું શાક હોય, બધા અલગ અલગ શાક રાખેલા હોય.
એટલે એ મળી જશે.
હા, એમ હોય.
એના પછી આપણે મસ્કાબન
મસ્કા બન છે, એ મસ્કા બન છે ને એ મોતીના આપણે બન વાપરીએ. કોઈ ચાલુ બન બીજા મોટા આવે છે એ બન નહીં, મોતીના બન જે દસ રૂપિયાનું એક સ્પેશિયલ.
સ્પેશિયલ મસ્કાબન, એટલે મસ્કાબનમાં અલગ અલગ મળી જશે ને, ઓલા મિક્સ ફ્રૂટ ને રબડી ના બધા
હા, મસ્કા બન, હા મેં હા બધા બધા હા, આ મોતીના જ બન વાપરીએ, ચાલુ કોઈ બન.
સારામાં સારા બન.
સારામાં સારું.
પછી એના પછી આવશે,
એના પછી આવશે આનંદ ભજીયા કરીને, જે ભજીયામાં સારામાં સારા હોય એમના ભજીયા, પણ એમના સારામાં તમે ટેસ્ટ કરશો તો તમે એમ કહેશો કે ના, અલગ છે એમના કંઈક ભજીયા.
હા, તો ભજીયા તો નોર્મલ જ હોય ને, એટલે કયા ભજીયા કયા કયા હશે?
મેથીના ભજીયા છે, ટમાટરના ભજીયા છે, પછી મરચાના ભજીયા છે, બટેકાના ભજીયા છે, બધા અલગ અલગ ભજીયા છે.
તો ઓલા બધા ઓલા કુંભણિયા ને બધા જે કહેતા બધા ભજીયા મળી જશે એક જ જગ્યા ઉપર, આનંદ ભજીયા વાળા, જેમાં
હા, બધા બધા છે. હા, આનંદ ભજીયા અને એમનું ઇડલીનું બી છે, મોર્નિંગમાં ઇડલી બી બનાવે છે, એનો સંભાર તમને ઘરનો ટેસ્ટ આવે એ રીતનો હોય.
દેશી આપણો.
દેશ બજરંગ છોલે કુલચા છે, એમના છોલે કુલચા.
પછી એના પછી અમદાવાદમાં છોલે કુલચા વગર અધૂરું બધું,
હા, એના વગર કોઈ શક્ય નથી. બધા બધા.
એ તો જોઈ, તો અહીંયા છોલે કુલચે મળી જશે.
હા, પછી અહીંયા મોમોસ છે,
ત્યાં તમારે ગરમા ગરમ મોમોસ મળી જવાના છે, ક્રન્ચી મોમોસ મળવાના છે, બધી જ વસ્તુ એક એક ટેબલ પર મળતી મજા આવી જાય. પછી એસકેના વડાપાઉં છે, વડાપાઉં પણ મરચાં ફ્રી આપવામાં આવે છે અને સાથે મિલન ગાંઠિયા, ત્યાં શુદ્ધ સિંગતેલમાં તમારે ગાંઠિયા ખાવા હોય અને કાઠિયાવાડી ગાંઠિયા ખાવા હોય પોચા રૂ જેવા, તો મિલન ગાંઠિયામાં પહોંચી જવાનું. અને બીજું એક નવી વસ્તુ ત્યાં આગળ મને જોવા મળી છે, કાઠી રોલ, વેજ બિરયાની, આ બધી વસ્તુ તમને ત્યાં પણ મળવાની છે, તો ત્યાં પણ તમે જવાનું ભૂલતા નહીં, ખાવાનું ભૂલતા નહીં.
આ ઓલો ઓલી રોડ
કબાબ છે અને સેવ ઢોસા, સેવ ઢોસાની અંદર અલગ અલગ પ્રકારના ઢોસા પણ મળવાના છે. એ એકદમ ફેન્સી ઢોસા હોય, નેચરલ ઢોસા હોય, બધા ઢોસા મળવાના છે. ગોટાળા ઢોસા તો ખરા જ.
ડીમાર્ટ પાસે એનું ચાઇનીઝ કરીને છે, એમનું ચાઇનીઝ સારું છે.
ભાઈ, જેને લેડીઝ હોય, જેન્ટ્સ હોય, એને સૌથી વધારે વાલી વસ્તુ કઈ?
પકોડી એ બી આપણે છે અહીંયા.
હા, એટલે બધું મળી જાય ને, કોઈ વસ્તુ બાકી નહીં રહે.
હા, કોઈ બાકી નહીં, કોઈ બાકી નહીં. ચોળાફળી બી છે આગળ.
રગડા પૂરી, પાણી,
હા, રગડા પૂરી, બટેકા ચણા પૂરી છે.
આ બધાની ઓલ ટાઈમ ફેવરેટ.
હા, એ ગમે ત્યારે ગમે તે ખાઈ શકે.
ગમે ત્યારે ગમે તે ખાઈ શકે. જો પાણીપુરી આપણે આટલું બનાવી દીધી જો, અને પાણી બધું હાઇજેનિક વાળું, જો તમારે ડાયરેક્ટ અહીંથી લઈ શકો.
પછી
લારીની પાણીપુરીની મજા જ અલગ હો ભાઈ.
એ દેશી ટેસ્ટ આવે ને એનો,
અને એમાં લારીમાં જે ઊભો ઊભો ખાવાની મજા છે ને,
એ મજા જ અલગ છે.
અને અમદાવાદની ઓલ ટાઈમ ફેવરેટ બારે માસ ખાય એ ચોળાફળી.
ચોળાફળી
કાકા પોતે એક બે ત્રણ ચાર પાંચ ડબ્બા, પાંચ ડબ્બા લઈ ગયા છો ડેલી.
કાળા ડેલી ડેલી.
મને તો અમદાવાદની જે આ ચોળાફળીની સાથે જે ચટણી પુદીનાની,
એમાં બી આ ચટણી તમે ખાશો ને તમને બીજી જગ્યાએ નહીં મળે આવી ચટણી.
હા હા, એટલે અમદાવાદવાળા કોઈ પણ માણસ ભૂખા આવે એટલે અહીંયા તમારે ધરીને ખાઈ લે.
હા, તમે
હવે શેરડીનો રસ પીએ આપણે
હા
આ મશીનમાં ડાયરેક્ટ.
હા ડાયરેક્ટ રસ તમે પીવો પછી તમે એમ કહેશો કે ના, રસમાં બી
હા ભાઈ,
એવું બીજી જગ્યાએ તમને, હા, બીજી જગ્યાએ પાણી જેવો તમને રસ લાગતો હશે, આ એકદમ તમને ઠીક લાગશે.
એકદમ ઠીક રસ ને વસૂલે પૈસા. વીસ રૂપિયા લઈએ છે. કદાચ મને એવું લાગતું હતું કે વીસ રૂપિયા વધારે છે, પણ વીસ રૂપિયા જે લેવામાં આવે છે એનું ક્વોલિટી આપે છે, કે જેમાં પાઇનેપલ પણ નાખ્યું, ઘટ કર્યો, આદુ લીંબુ ને બધું મસ્તનું.
સામે ક્વોલિટી પ્લસ પંજાબી છે, એ બી ડીમાર્ટનું જ છે.
હમ એટલે પંજાબી શાક ને જે આપણે હોટલમાં બધું ખાતા હોય, એટલે પાર્સલ મળશે કે ખાલી ખાવાનું?
યસ યસ, પનીરની સબ્જી. હા બસ, હા બસ, એ બધું પાર્સલ બી મળશે ને ખાવા માટે બી મળશે, બે મળી જશે.
બે મળી જાય.
હા, લાસ્ટમાં મીઠાવાળું મીઠું ખાવું હોય તો વફલ છે.
હા,
અહીંયા સૌથી બેસ્ટ સેલિંગમાં કિટકેટ છે, ટ્રિપલ ચોકલેટ છે, બિસ્કોફ છે, એ જે અમારા સ્પેશિયલ બેસ્ટ સેલિંગ છે.
અચ્છા,
આપણું જે પ્રીમિક્સ છે એ સ્વિઝરલેન્ડનું સ્પેશિયલ છે, જેમાં મેંદો કે એવું નથી, આપણે પ્યોર વીટ વાપરીએ છીએ.
વીટનું જ બને એટલે વજન અમારે જેવાનું વધશે નહીં,
હા, નહીં નહીં, અત્યારે ઓલમોસ્ટ બધા પ્રીમિક્સમાં મેંદો વાપરે છે, આપણે મેંદો વાપરતા જ નથી, મેંદા વગરનું.
મેંદા વગરનું.
પ્લસ છેલ્લે બદામ શેક, આઈસ્ક્રીમ અને એ બધી વસ્તુ છે.
પછી છેલ્લા હવે બારે માસ થઈ ગયું, નકર તો પહેલા આપણે ઉનાળામાં જ ખાતા હતા.
હા, બારે. હા,
સ્કૂલની અંદર જે અહીંયા આપણે કાઠિયાવાડી લોકો, છોકરાઓ બહુ બધા રહેતા હોય છે, તો અહીંયા આગળ નાસ્તો કરવામાં બધું જ મળી જવાનું છે ટોટલી.
બધું એ ટુ ઝેડ, બધી જ વસ્તુ એક જ પ્લેસ ઉપર.
તો આપ અને આપણી સાથે પ્રતિકભાઈ જોડાઈ ગયા છે.
એ બી
તો પ્રતિકભાઈ, હરિહર ચાલુ કરશું આમાંથી.
હરિહર ચાલુ કરીએ ભાઈ. અલગ અલગ ફૂડ વેરાયટી ટેબલ ઉપર લાગી છે. ત્રણ ટેબલ ભેગા કર્યા ને પછી અમારી વસ્તુ અહીંયા હમાણી છે અને પાંચ જણાને બેહાડવા પડ્યા ખાવા હાટું.
હા હા હા, અને હજુ પાછું ચાલુ જ રાખશું. હજુ પાછું હજુ એક કેમેરો ફેરવી નાખેલા, હજુ બીજા બધા બાકી જ છે.
અને આજે એમનું ફૂડ એ પોતે પણ ટેસ્ટ કરવાના છે.
હા, એ લોકો આ ફર્સ્ટ ટાઈમ I think હું વિડીયો જોઈ રહ્યો છું કે એના ઓનર અહીંયા આપણી બાજુમાં બેસી ગયા ફૂડ ખાવા માટે.
હા, અને ખાસ મને ભાઈ પંજાબીવાળા ભાઈએ ઓફર આપી છે કે કમલેશભાઈ તમારા વિડીયો જોઈને કહી દો કે આપણે દર ગુરુવારે one buy
Buy one get one free.
buy one get one free, એટલે એકમાં એક ફ્રી, એક આખું કોમ્બો ને
હા, એક જોડે એક ફ્રી. ચાઇનીઝ
ચાઇનીઝ અને કોમ્બોમાં, એટલે ગુરુવારે આવો અને એકમાં એક ફ્રી લઈ જાઓ.
બાય વન
હા, બાકીનો હવે આપણું હરિહર ચાલુ કરશું. અહીં ઘડી મને ઘણી વસ્તુ નવી લાગી. એક મને લખનવી વાળી વસ્તુ નવી હતી, પછી આપણા કાઠિયાવાડી ગાંઠિયા મળી જાય, કારણ કે કાઠિયાવાડી અને અમદાવાદી ગાંઠિયા બેમાં ફેર હો. કારણ કે અમારા ત્યાં આગળ જે ગાંઠિયા હોય એ પોચા હોય, દાંત વગરના માણા ખાઈ શકે.
એમ.
તમારે અહીંયા જે આવે ભૂંગળીવાળા ઓલા જે ફાફડા આવે અને ગાંઠિયા થોડા કડક હોય, જાડા હોય.
અચ્છા,
એટલે અમારે બધા અલગ અલગ પ્રકારના તમારે અહીં કાઠિયાવાડી પ્યોર સિંગ તેલમાં મળી જવાનું છે. બાકી બર્ગર, પીઝા, તમે જે માંગો એ બધું એક ટેબલ પર મળવાનું છે.
ઢોસા, સાઉથ ઇન્ડિયન આઈટમ બી અહીંયા મળે છે.
હા, પછી ભજીયા, રાત્રે ભજીયા ખાવા તો ભજીયા મળી જશે.
ચાઇનીઝ માગો, મોમોસ માગો, તીખું તીખું ખાઈને પછી આ સ્વીટ ખાઈ લેવાનું મસ્ત ડેઝર્ટમાં.
હમ પછી તમારે હલકું ફુલકું ખાવું તો થેપલા છે, આલુ પરોઠા છે,
મસ્કાબન છે, છોલે કુલચે,
કેનું કહીને કેનું ન કહીએ, ઢોસા છે,
વઘારેલો રોટલો છે સ્પેશિયલ.
હા વઘારેલો રોટલો છે.
દેશી અને વિદેશી બધી આઈટમ મળશે ટૂંકમાં એમ. <laughs> પીઝા બીઝા ખાવા તો એ મળી જાય.
હા, મને તો ભાઈ સાચું કહું, બધાનો બાપ ખીચડી.
હા, ખીચડી.
<laughs>
અમુક અમુક વસ્તુ એવી છે ને કે તમે ત્રણસો ને પાસઠ દિવસ ખાઓ ને તો તમને એ હપકે ના પડે. કે જેમ કે ખીચડી છે, રોટલી શાક છે, એ બધી વસ્તુ તમે ગમે ત્યારે ખાઈ શકો. અને આ બધું તો આ બધું તમે ઓલ ટાઈમ તમને મજા આવે ત્યારે ખાઈ શકો.
હા, સ્પેશિયલ કલકત્તી ચોખા,
કલકત્તી
ગોટાળો.
અમદાવાદનો ફેમસ આપણે, એટલે દિલથી જ ખવડાવવાનું. એટલે મને એક તમારા સ્ટોલમાં એક વસ્તુ બહુ ગમી કે બે વસ્તુ બહુ સારી છે. એક તો તમારી ફેમિલી લઈને આવો, મિત્રો સર્કલને લઈને આવો, અને પાછળ તમને જો મસ્તીનું બેકગ્રાઉન્ડ જોરદાર વાગતું હશે, આમાં કોપીરાઇટ નહીં આવે, કારણ કે હા અહીંયા દેશી રાડ આવે, કારણ
એમ ને, દેશી જ છે આપણા ગરબા.
અહીંયા આજુબાજુમાં પાર્ટી પ્લોટ હોવાના કારણે, હા, એટલે ગરબા ચાલુ ને ચાલુ રહે, કોઈના કોઈના પ્રસંગ હોય જ તે.
કે બહુ બધા છે.
અને ખાસ તો આપણે આજે દીપુભાઈને મિસ કરી રહ્યા છો ભાઈ, એના વગર અધૂરું છે બધું.
હા, દીપુભાઈ આજ બોમ્બે ગયા છે, નગરમાં દીપુભાઈ હોય તો મોજ આવી જાય.
હા,
હવે આ બધું ભાઈ ટેસ્ટ કરવા આવી છે ને બધા. અહીંયા વિડીયો પૂરો કરીશ. મને તો બહુ મજા આવી કે મારું ફેમિલીને બધાને અહીં ઘડી ખાઈ શકો. મારા ભાઈને ટામેટો મને ખાસ કીધું, મને કે યાર ટામેટો યાર નથી ખાતા તમે.
ક્યાર ના કહે છે. એનું સ્ટફિંગ મસ્ત છે, એટલે જો ને માવો મસ્ત ભરેલો છે આખો અંદર.
હા, હમ એટલે ભજીયાના શોખીન લોકો માટે પણ જોરદાર જગ્યા છે,
અને ખાસ તો કમલેશભાઈ, મારે એક મારા એક મિત્ર સાથે વાત થઈ, યુએસના છે, એનઆરઆઈ, એટલે એ ખાસ તમારા વિડીયો જોવે છે બધા ફૂડ બ્લોગરના, એટલે આવું બધું મિસ કરતા હોય છે ત્યાં, because આવો ચટાકો એ લોકોને ત્યાં ન મળે.
ક્યાંય ના મળે.
વિનેશભાઈ કરીને મારા એક ફ્રેન્ડ છે, બહુ યાદ કરે છે તમને.
અમદાવાદ સિવાય ક્યાંય નહીં મળે.
આવું વિદેશ લઈ જવું તમારે? બોલો,
હા હા, હંડ્રેડ પર્સન્ટ, કેમ નહીં?
ફોન આવશે હો અત્યારથી.
હા હા, સો ટકા, કેમ નહીં?
<laughs> ત્યાં લઈ લો યુકેમાં.
થઈ જશે ભાઈ. ઓસ્ટ્રેલિયાથી આપણા મિતભાઈ કે અમિતભાઈ, અમિતભાઈ નામ છે, તમને ફોન કરશે કે આવું અમારે ત્યાં આગળ કરી આપો, એટલે તમે જો ખાલી ડંકો વાગી જશે.
અને અમેરિકાથી વિનેશભાઈનું નામ લઈ લો એકવાર, મારા ફ્રેન્ડ.
આપણે હા, અમેરિકાથી વિનેશભાઈ છે આપણા બધા, એટલે દેશ વિદેશમાં બધા લોકો આપણાને બહુ પ્રેમ આપે છે, કારણ કે સોશિયલ મીડિયાની દુનિયા બહુ સારી છે.
હા, બહુ એ લોકો એમ ભાઈ મને એમ કે એવું કોમ્પ્લિમેન્ટ આપે એ કે પ્રતિકભાઈ, તમે ફૂડ બ્લોગરના બધાના વિડીયો એ કે હું ડેઈલી જોઉં છું અને થાકી જાઉં ને તો એ કે હું બીજાના વિડીયો જોઉં, પણ એ કે તમારે કાંઈ નહીં, આમ અહીંયા આવ્યો છું ને આમ આવ્યો છું ને તેમ કરીને મૂકી દેવાનું, કે તમને બહુ મિસ કર્યું કે તમારે.
વાહ, ખાવાનું બહુ મિસ થતું હોય છે.
એવું.
તો આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે કે મળશું ગામ ગીને મળી આમ એક રણ તે દી આ ધરતી દખતી. હરિઓમ તસ્ય, જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને ભાઈ, આ એક એવી જગ્યા છે આખા અમદાવાદમાં કે જે મને પર્સનલી હાર્ટ ટચિંગ થયું કે મને રાત્રે ત્રણ વાગ્યા સુધી પણ આ બધું ખાવાનું મળવાનું છે, અને એક જ જગ્યા પર પાછું ભીડ વગર પાછું.
હા,
એટલે બીજી જગ્યાએ જે મેં જે એવી ભીડ જોઉં છું ને કે જ્યાં મારો વારો બહુ વાર લાગે, એટલે મારે કહેવું નથી, પણ અહીંયા તમને ગરમા ગરમ ફ્રેશ ટુ ફ્રેશ મળશે ને બધું જ મળી જશે. આપણે અહીંયા બાવીસ સ્ટોલ છે, એટલે બાવીસે બાવીસ મસ્ત અલગ અલગ બધાનું પાછું અલગ અલગ ફૂડ મળવાનું છે. તમે કદાચ રોજ આવશો તો એ રોજ કંઈક નવું ખાવા મળશે.
મહિનાનું નવું મળી રહેશે.
આરામથી.